દ્વારકાથી મારવાડમાં અજમલનો દીકરો થઈને આવ્યો ને, તે સમાધિ લીધી. તે તુમરાવને કીધું કે મારી હમાજ વૈયા પછી કોઈ ખોલતા નહીં. અને હરભુજીને તું મળ્યો અને તુમરાવને શંકા કુશંકા થઈ, જે અમલ કટોરો તે સમાધિમાં મૂક્યો હતો એ હરભુજીને આપ્યો કે હરભુજીને હેડે હરખનો માયરે ઘોડલે સળંગતા દેખારામાં પીરને સીમાડે બે ભાઈ ભેગા થયા. એ તેને પ્રીતે દોનું ભાઈ ભેટા અને કરી એને હમાજ લીધાની વાત કે મોટા ભાઈ, મેં તમારા નબળા હમા તને કે સમાધિના 3 દી થયા કે ભલા માણા, મેં તને વચન દીધું, તને મીડા સિવાય નહીં જાઉં. કહુંબા લીધા કે ડેલીએ ડાયરો ત્યાં કહુંબો તૈયાર કરો, હમણાં જરાક આમ ઘોડાનું ચક્કર મારીને આવું. આ હરભુજી આ વસ્તુ બતાવીને કીધું કે મેં કહુંબો સીમાડે લીધો અને એને કીધું ત્રીજી પેઢીએ તમારા કુળમાં તુમરામાં હું અવતાર લઈશ. આ ભીડવું ભગવાન લીધા પાવડા ગયા હમાય છે મીડા ખોલવા, મીડા ફૂલ નીકળવા સુગંધી, પછી છેલ્લે કોલસા મીડા નીકળવા. અને એવો ગેબી અવાજ જો કે સાલા તુરાવ હવે પેઢીએ પેઢીએ પીર નહીં આવે, પીર સાહેબ પાડિયાદમાં પંચાળમાં પીરામણ થાય છે. હું ભલા મારા રામદેવજીનો અવતાર તો આ ક્યાં આવડે માર્ગે ચડી ગયો, એને શાન મળી ગયો. એ આખો વિહામણ થયા, આખો વિહામણ રીતે માથે આવી ગયો. અને જે ઓલો પડદો હતો ને એ ખુલી ગયો. અને આપણને પડદા હોય પણ કોઈ એવા મહાપુરુષો આપણને મળી જાય, જો પડદો આપણો ખુલી જાય તો રામ જ બોલી ગયો છે. આપણે કહીએ છીએ બાપાના રામ આવી ગયા ભાઈ, હવે જેને બોલાવો બોલાવી દો, કારણ કે આ અજરા અમર છે. આ કોઈનો માર્યો મરતો નથી, કઈ કોઈ કપાતો નથી, માર્યો મરતો નથી, આ કાયમને માટે અમર છે. એટલે જ આપણા સંતો કહી ગયા છે કે હેતરે વખાણો કુંજળિયું કેરા, જેને બસલા મેરા મેરા મની દે પાંચ હાથ માથે જઈ અને હવના ઓળખા. એમ આપણે જેમાંથી એક નોખા પડી ગયા છે, આપણે એના ભેગું થવાનું છે, આપણે એને ભેગું થવાનું છે. અને આ અવસર પાછો સંતો ના પાડે, પાછો તમને ઘડીકમાં નહીં મળે. લક્ષોરાથી ફરવા જાઓ ને તઈ તમને આ અવતાર પાછો મળવાનો છે. હવે એને કીધું તારી પેઢીએ પીરાઈ જાય. પીરાઈ પ્રગટ કરી પાડિયા સલારે પ્રગટ થઈ સલારે થયા. આપા ગીગાને અહીંયા ડાયરો બધો ઓકા પાણી પીવાતા હતા ડેલીમાં ડાયરો દાન બાપુ ન્યા, અને તગારો લઈને નીકળે માફી ગણગણ દીધું, તાળીઓ પડી ગઈ હતી, જેની જીવાત માથામાં પડી ગઈ હતી આપા ગીગાને. આમ નજરે સંતો નથી એલા આમ બોલવાનું સંતનું સલાહ દાન બાપુ.
દાન બાપુ.
એટલે દાના ભગત આ સિંહને પાંજરે કેટલા દી રાખવો? હવે આને છૂટો કરી દે કે અમારે પાટી લઈ આવો. પાંચ ગાયો દીધી, જોરી દીધી, ગેડીઓ દીધો, સીપીઓ દીધો, આ ભૂમિમાં મીંડા. પણ જ્યાં આફુડો લોબાન થાય ને ત્યાં બેસી જાય. ગાયું સાતા જાય તો દેતા જાય, ગાયું સાતા જાય તો આમાજન નદી આવી એ ગીર વિભાગ જ રોકી છે. ત્યાં સાર સીધા ભેગી થઈને લોબાનનો ધૂપ આફુડો થયો, ત્યાં એને જામો નાખ્યો, ત્યાં ઝૂંપડી વારે ગાયું સરવા જાય, પણ વાહે બે સિંહ આખો દી એની ગાયુંની વાહ વાહ ધ્યાન રાખે. પણ આપો કર્મણ આપણો પટેલનો દીકરો ભૂવો અને ભેગી બધી કુટેવ, એનું નામ ન લેવાય. એ ભગત આગળ મીડા ફરિયાદી માણસો આવો કરવા કે બાપુ અમારા ગામમાં કર્મણ ભૂવો છે ને એના હમું ન આવે. અને કીધું જાઓ કર્મણને કહીજો કે મારી ગાયું આવે ને તો અહીંયા આવે મારી મઢીએ અને એના માપના કાળા લુગડા સીવડાવી આંબાજરમાં નાઈને મારી ગાયું નદી ઉતરે એની વાહ વાહ આયલો આવે. આ હમાસર ગયા, એને જોડ સીવડાવી, આંબાજરમાં નાઈ લુગડા બદલાવ્યા, આમ ગાયું આવ્યું. અને બે સિંહ પાછા વળ્યા. અને 50% તો કર્મણનો પાવર ઓલા સિંહ દેખા ને એમાં ઉતરી ગયો. વાહ વાહ હાલ્યા ગયા, બાપા આસન નાખીને બેઠા હતા. અને દંડવત પ્રણામ કર્યા. સંત દેખી નમન કરી ઝપટ નમાવી શીશ, એક ગુના ક્યાં કરે એને લાખો ગુના બક્ષીસ. બાપાએ માથે હાથ મૂક્યો, જ્યાં કર્મણ ઊભો થાય ને તો કારામાંથી સફેદ લુગડા. પેલો પ્રશ્ન એ થયો કે બાપા બીજું તો બધું ઠીક, તમે મને બોલાવ્યો એ રીતે આવ્યો, પણ મારા કારા લુગડા ધોરા થયા કે તારા કારા કર્મ હતા ને એ આજ સફેદ થયા.
બદલી ગયા.
આ ભક્તિનો મહિમા, આ ગુરુનો મહિમા. નારાજ મીડા વાલિયા લૂંટારા કે ભલા માણા આ પાપ કેટલું થતું, આવો બધો છોરી છોરી કાયમ ખાસ કે હાથ જણાને ખવડાવો કે પૂછ્યાય આમાં ભાગીદાર કોઈ નહીં હોય. એને બધાય ના પાડી દીધી. આવ્યા નારાયણ દર્શન દીધા કે મારા તમે ગયા, હવે ભજન કરવું, મને ગુરુ મંત્ર આપી દો અને ભજન કરો એવું માર્ગ બતાવો. આ જાપમેન્ટ કરો. એટલે વાલ્યો રામ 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 મીડો જાપ કરવા. તરસ લાગી, ભૂખ લાગી, કટારો મરા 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 મરા.
પણ સંતો અહીંયા સાખીમાં કીધું કે રામ ભજ રામ ભજ રીત ભજ કે ખીજ, ઉલટ સુલટ વાવીએ જેમ ખેતરમાં બીજ. ખેડૂતનો દીકરો વાવતો હોય, મુઠ્ઠીઓ ભરી ભરી ઓરતો હોય, કોઈ આડા પડે, કોઈ ઊભા પડે, કોઈ અવરા પડે, કોઈ અવરા પડે, તો વાવેલા ઉગે. આ લૂંટારાને જો સંત મળ્યા, એવા ગુરુ મળ્યા, તો વાલ્મીક ઋષિ કે હજી રામ અયોધ્યામાં નહોતો જન્મો ને ત્યાં તો એને Ramayan અગાઉ લખી નાખ્યો. અને ભક્તિનો મહિમા બહુ મોટો. બોલો સદગુરુ દેવની.
જય. નારદે કેટલા શિષ્ય કર્યા?